કેશોદ એરપોર્ટ પર ગૃહમંત્રી હર્ષ સંઘવીનું ઉષ્માભર્યું સ્વાગત. કેશોદ એરપોર્ટ પર ગૃહમંત્રી હર્ષ સંઘવીનું આગમન થયું. તેમના સાથે ધનરાજ નથવાણી અને ખુશ્બુ મોદી પણ હાજર રહ્યા હતા. એરપોર્ટ ખાતે ભાજપના આગેવાનો દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જૂનાગઢ ધારાસભ્ય સંજય કોરડિયા, કેશોદ ધારાસભ્ય દેવા માલમ, જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુ મકવાણા, નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત બાદ સમગ્ર કાફલો જૂનાગઢના ભવનાથ પારસધામ ખાતે નમ્રમુનિના દર્શનાર્થે રવાના થયા હતા. Report by Jagdish Yadav, Junagadh.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.